બોલો શ્રી
Krishna કનૈયા લાલ કી જય.
ગજાનંદ
ganpati મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય.
ganpati એનું નામ છે, ઉંદર એનું માન છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
ganpati એનું નામ છે,
ઉંદર એનું માન છે, એવા ganpati rai
તમને વંદન વારંવાર છે.
શંકર એના પિતા છે, પાર્વતીના પુત્ર છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
શંકર એના પિતા છે,
પાર્વતીના માતા છે,
એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
સિદ્ધિના સ્વામી છે, ઓખાબાઈના વીરા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
રિદ્ધિ સિદ્ધિના
સ્વામી છે, ઓખાબાઈના વીરા છે, એવા
ganpati rai તમને વંદન વારંવાર છે.
લાભ શુભના પિતા છે, કાર્તિકેયના વીરા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
લાભ શુભના પિતા છે, કાર્તિકેયના વીરા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
કેસરી વાઘા પહેર્યા છે, જનોયુના જોટા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
કેસરી વાઘા પહેર્યા છે, જનોયુના જોટા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
એવા ganpati
rai તમને વંદન વારંવાર છે.
મોટા કાન વાળા છે, મોટા પેટ વાળા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
મોટા કાન વાળા છે, મોટા પેટ વાળા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
લાંબી સૂંઢ વાળા છે, લાડુના જમનારા છે, એવા ganpati rai તમને વંદન વારંવાર છે.
મોટી સૂંઢ વાળા છે, લાડુના જમનારા છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર છે.
અંગે સિંદૂર ચોર્યા છે, ડોકે ફૂલનો હાર છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર છે.
અંગે સિંદૂર ચોર્યા છે, ડોકે ફૂલનો હાર છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર છે.
સારા કામમાં પેલા છે, વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર છે.
સારા કામમાં પેલા છે, વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર છે.
ગણપતિ એનું નામ છે, ઉંદર એનું વાહન છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર.
ઉંદર એનું વાહન છે, ગણપતિ એનું નામ છે, એવા ગણપતિ રાય તમને વંદન વારંવાર છે. બોલો શ્રી Krishna કનૈયા લાલ.